નમસ્કાર. ચાલો આજે સમજીએ કે ભારતની ઇન્કમ ટેક્સ સિસ્ટમ ખરેખર કામ કેવી રીતે કરે છે. મતલબ કે કોણ છે જે નિયમો બનાવે છે, કોની પાસે સત્તા છે? આ બધા સવાલોના જવાબ આપણે એકદમ સરળ ભાષામાં જાણીશું અને ભારતના આવકવેરા સત્તામંડળની આખી રચના, એમની સત્તાઓ અને એમની જવાબદારીઓને સમજીશું. તો આજે આપણે મુખ્ય પાંચ મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં આપણે આ ટેક્સ ઓથોરિટીની આખી હાયરાર્કી, એટલે કે પદાનુક્રમ સમજીશું. પછી એમની પાસે શું પાવર્સ છે એ જોઈશું. કેસ એક ઓફિસર પાસેથી બીજા ઓફિસર પાસે કેવી રીતે જાય છે એની પણ વાત કરીશું. અને હા, કરદાતા તરીકે આપણા શું અધિકારો છે એ પણ જાણીશું. અને છેલ્લે ટેક્સ સિસ્ટમનું ભવિષ્ય શું છે, એટલે કે ફેસલેસ સિસ્ટમ શું છે, એના પર પણ નજર નાખીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, the tax authority hierarchy. જો કોઈ પણ મોટી સંસ્થા હોય ને, એમાં એક ચોક્કસ માળખું હોય છે. આવકવેરા વિભાગમાં પણ એવું જ છે. આપણે એકદમ ટોપથી શરૂ કરીશું અને નીચે સુધી જોઈશું કે આ ટેક્સની દુનિયામાં કોણ કોણ છે અને કોનું શું કામ છે. આ આખી સિસ્ટમ છે ને, એ મુખ્યત્વે ચાર પાયા પર ઊભી છે. પહેલું છે નિમણૂક, મતલબ કે અધિકારીઓની પસંદગી કેવી રીતે થાય. બીજું અધિકાર ક્ષેત્ર, એટલે કે કયો કેસ કયો અધિકારી સંભાળશે. ત્રીજું સત્તાઓ, એટલે કે એમની પાસે શું પાવર્સ છે. અને ચોથું ટેક્સપેયર ચાર્ટર, જે કરદાતા અને વિભાગ વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ એ બતાવે છે. ચલો આ દરેકને થોડું ઊંડાણમાં સમજીએ. તો આ આખા માળખામાં સૌથી ટોપ પર કોણ છે? એ છે Central Board of Direct Taxes, જેને આપણે ટૂંકમાં સીબીડીટી કહીએ છીએ. આ સંસ્થા સીધી નાણાં મંત્રાલય નીચે કામ કરે છે અને આખા ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની સર્વોચ્ચ ઓથોરિટી છે. એમ સમજો કે બધા નિયમો બનાવવાથી લઈને આખા વિભાગ પર કંટ્રોલ રાખવાનું કામ સીબીડીટી કરે છે. હવે સવાલ એ થાય કે સીબીડીટીનું મુખ્ય કામ શું છે? તો એનું કામ એ સુનિશ્ચિત કરવાનું છે કે આખા દેશમાં ઇન્કમ ટેક્સ કાયદાનું બરાબર પાલન થાય. આ માટે એ નિયમો બનાવે છે, નીચેના અધિકારીઓને ઓર્ડર અને ગાઈડલાઇન્સ આપે છે અને આખી સિસ્ટમ પર નજર રાખે છે. પણ એક વાત બહુ જ રસપ્રદ છે. સીબીડીટી કમિશનર અપીલ્સ જેવા અધિકારીઓના ન્યાયિક કામમાં દખલ નથી કરી શકતી. એટલે કે એડમિનિસ્ટ્રેશન એનું કામ છે, પણ જ્યુડિશિયલ નિર્ણયોમાં એ માથું નથી મારતી. આ ટેબલમાં તમે આખી હાયરાર્કી જોઈ શકો છો. જો, સૌથી ઉપર છે પ્રિન્સિપલ ચીફ કમિશનર, જેઓ મોટા નિર્ણયો લે છે. એની નીચે ચીફ કમિશનર, પ્રિન્સિપલ કમિશનર અને એમ કરતાં કરતાં આસિસ્ટન્ટ કમિશનર સુધીના અલગ અલગ લેવલના અધિકારીઓ આવે છે. અને છેક ગ્રાઉન્ડ લેવલ પર હોય છે ઇન્કમ ટેક્સ ઓફિસર્સ અને ઇન્સ્પેક્ટર્સ, જેઓ ખરેખર કરદાતાઓ સાથે કામ કરે છે. આખું માળખું એટલા માટે બનાવ્યું છે જેથી કામ એકદમ વ્યવસ્થિત રીતે ચાલે. ઓકે, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે આ હાયરાર્કીમાં કોણ ક્યાં છે. પણ હવે આવે છે સૌથી મહત્વનો સવાલ, આ અધિકારીઓ કરી શું શકે છે? એમની પાસે કાયદાકીય રીતે શું પાવર્સ છે? ચાલો એ જોઈએ. અને આ વાત ખરેખર ખૂબ જ મહત્વની છે. ઇન્કમ ટેક્સ ઓથોરિટીઝને ઘણી બધી સત્તાઓ એવી મળી છે જે એક સિવિલ કોર્ટ પાસે હોય છે.
એનો મતલબ શું? એનો મતલબ એ કે એ કોઈ પણ વ્યક્તિને હાજર થવા માટે કહી શકે છે, શપથ પર એમની પૂછપરછ કરી શકે છે અને એકાઉન્ટ બુક્સ કે બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાનો આદેશ આપી શકે છે. આ પાવર્સથી જ એ લોકો કરચોરીના કેસમાં ઊંડી તપાસ કરી શકે છે. એમની બધી સત્તાઓમાં જે સૌથી શક્તિશાળી ગણાય છે એ છે સર્ચ અને સીઝરનો પાવર, એટલે કે તપાસ કરવાની અને જપ્તી કરવાની સત્તા. જ્યારે પણ વિભાગને પાકી માહિતી મળે કે કોઈએ મોટી આવક છુપાવી છે અથવા કાળું નાણું રાખ્યું છે, ત્યારે એ આ પાવરનો ઉપયોગ કરી શકે છે. પણ હા, આ પાવર અમર્યાદિત નથી. એના પર કડક નિયંત્રણો છે. કોઈપણ જગ્યાએ સર્ચ ઓપરેશન કરતા પહેલા ત્રણ શરતોનું પાલન કરવું જ પડે. પહેલું, અધિકારી પાસે માનવા માટેનું કારણ હોવું જોઈએ કે આવક છુપાવવામાં આવી છે. બીજું, આ કારણ કોઈ નક્કર માહિતીના આધારે હોવું જોઈએ, હવામાં નહીં. અને ત્રીજું અને સૌથી અગત્યનું, સર્ચનું ઓથોરાઇઝેશન કોઈ સિનિયર અધિકારી, જેમ કે પ્રિન્સિપલ કમિશનર, પાસેથી લેવું ફરજિયાત છે. તો સર્ચ દરમિયાન અધિકારીઓ શું કરી શકે? એ કોઈ પણ બિલ્ડિંગ કે જગ્યામાં પ્રવેશી શકે છે, જરૂર પડે તો તાળા તોડી શકે છે અને રોકડ, સોનું, જ્વેલરી કે બીજા કિંમતી સામાનને જપ્ત કરી શકે છે. પણ અહીં એક બહુ જ મોટો નિયમ છે જે યાદ રાખવા જેવો છે. એ લોકો કોઈપણ બિઝનેસનો સ્ટોક ઇન ટ્રેડ, એટલે કે વેચવા માટે રાખેલો માલ, જપ્ત નથી કરી શકતા. આ નિયમ એટલા માટે છે કે કોઈનો ધંધો બંધ ન થઈ જાય. ચાલો, હવે ત્રીજા વિભાગ પર આવીએ, જ્યુરિસ્ડિક્શન અને કેસ ટ્રાન્સફર. ઓકે, આપણને અધિકારીઓ અને એમના પાવર્સ વિશે ખબર પડી ગઈ. પણ સવાલ એ છે કે કોઈપણ કરદાતાનો કેસ કયો અધિકારી સંભાળશે એ નક્કી કઈ રીતે થાય છે? આને જ કહેવાય છે જ્યુરિસ્ડિક્શન, એટલે કે અધિકાર ક્ષેત્ર. તો આ જ્યુરિસ્ડિક્શન નક્કી કરવા માટે સીબીડીટી મુખ્યત્વે ચાર બાબતોને ધ્યાનમાં રાખે છે. એક, ભૌગોલિક વિસ્તાર, જેમ કે અમદાવાદ શહેરના કેસ આ ઓફિસ જોશે. બીજું, વ્યક્તિઓનો પ્રકાર, જેમ કે બધી મોટી કંપનીઓના કેસ એક સ્પેશિયલ યુનિટ જોશે. ત્રીજું, આવકનો પ્રકાર, જેમ કે કેપિટલ ગેઇન્સના કેસ, અથવા ચોથું, કેસનો પ્રકાર. આનાથી સિસ્ટમમાં કોઈ ગૂંચવણ નથી રહેતી. હવે સવાલ એ થાય કે જો કોઈ કરદાતાને લાગે કે એમનો કેસ ખોટા અધિકારી પાસે ગયો છે, તો શું એ એને ચેલેન્જ કરી શકે? તો જવાબ છે, હા, બિલકુલ કરી શકે, પણ એના માટે સમયમર્યાદા નક્કી કરેલી છે. સામાન્ય રીતે ડિપાર્ટમેન્ટ તરફથી નોટિસ મળ્યાના એક મહિનાની અંદર તમારે આ મુદ્દો ઉઠાવવો પડે. જો એ સમય વીતી ગયો તો પછી એ અધિકાર જતો રહે છે. અને હા, ડિપાર્ટમેન્ટ પાસે પણ કેસને એક અધિકારી પાસેથી બીજા અધિકારીને ટ્રાન્સફર કરવાનો પાવર છે. આવું કોઈ પણ સ્ટેજ પર થઈ શકે છે. ધારો કે કોઈ કરદાતા એક શહેરથી બીજા શહેરમાં શિફ્ટ થઈ જાય, અથવા કોઈ કેસ બહુ જટિલ હોય અને એને કોઈ એક્સપર્ટ ઓફિસરની જરૂર હોય, તો એવા સંજોગોમાં કેસ ટ્રાન્સફર કરવામાં આવે છે. ચોથો વિભાગ છે the taxpayer charter.
જુઓ, ટેક્સ સિસ્ટમ એટલે ખાલી નિયમો અને સત્તાઓની વાત નથી. એ કરદાતા અને વિભાગ વચ્ચેના એક સંબંધની વાત પણ છે. અને આ સંબંધને સ્પષ્ટ કરવા માટે એક ખાસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યું છે, જેને કહેવાય છે ટેક્સ પેયર ચાર્ટર, જેમાં બંને પક્ષના અધિકારો અને જવાબદારીઓ લખેલી છે. તો આ ચાર્ટરમાં વિભાગ કરદાતાઓને શું વચન આપે છે? એ કહે છે કે અમે તમારી સાથે યોગ્ય અને સન્માનજનક વ્યવહાર કરીશું. જ્યાં સુધી સાબિત ન થાય ત્યાં સુધી અમે તમને પ્રામાણિક માનીશું. તમારી માહિતી ગુપ્ત રાખીશું. અમે ફક્ત એટલું જ ટેક્સ વસૂલીશું જેટલો કાયદેસર રીતે ભરવાનો થાય છે અને અમારા અધિકારીઓને એમના કામ માટે જવાબદાર ઠેરવીશું. આ બધી ખૂબ મોટી પ્રતિબદ્ધતાઓ છે. પણ આ સંબંધ વન વે નથી. જેમ વિભાગ વચન આપે છે, એમ એ કરદાતાઓ પાસેથી પણ કેટલીક અપેક્ષાઓ રાખે છે, જેમ કે કરદાતા પ્રામાણિક રહે અને નિયમોનું પાલન કરે, બધી માહિતી સાચી અને પૂરી આપે, પોતાના રેકોર્ડ્સ બરાબર સાચવીને રાખે અને સમયસર રિટર્ન ફાઇલ કરે અને ટેક્સ ભરે. આ એક બેતરફી જવાબદારી છે. અને હવે આવીએ આપણા છેલ્લા અને સૌથી રસપ્રદ વિભાગ પર, the future is faceless. આપણે હવે કરવેરા વહીવટના એક નવા જ યુગમાં પ્રવેશી રહ્યા છીએ. ચાલો જોઈએ કે ટેકનોલોજી કેવી રીતે આખી સિસ્ટમને બદલી રહી છે. પહેલાં કેવું હતું? કરદાતા અને ઇન્કમટેક્સ ઓફિસર રૂબરૂ મળતા હતા. પણ હવે સરકારે ફેસલેસ સ્કીમ શરૂ કરી છે. આનો મુખ્ય હેતુ જ એ છે કે કરદાતા અને અધિકારી વચ્ચેની આ રૂબરૂ મુલાકાતને ખતમ કરી દેવામાં આવે. હવે બધી જ વાતચીત, બધી જ કાર્યવાહી ઓનલાઈન પોર્ટલ દ્વારા થાય છે. આનાથી આખી પ્રોસેસ વધુ પારદર્શક અને ઝડપી બને છે. તો આ ફેસલેસ સિસ્ટમ પાછળના મુખ્ય હેતુઓ શું છે? પહેલું, કરદાતા અને અધિકારી વચ્ચેનો સીધો સંપર્ક દૂર કરવો. બીજું, વિભાગના સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો. ત્રીજું, ટીમ બનાવીને કેસનું એસેસમેન્ટ કરવું, જેથી કોઈ એક અધિકારીના હાથમાં બધો પાવર ન રહે. અને ચોથું, આખી સિસ્ટમમાં પારદર્શિતા અને જવાબદારી વધારવી. આનો સૌથી મોટો ફાયદો એ છે કે વ્યક્તિગત ભેદભાવ કે પક્ષપાતની શક્યતા લગભગ શૂન્ય થઈ જાય છે. તો અંતે એક મોટો સવાલ આપણા બધાના મનમાં આવે છે. લાંબા ગાળે આ ફેસલેસ સિસ્ટમ કરદાતાઓ અને કર અધિકારીઓ વચ્ચેના સંબંધને કેવી રીતે બદલશે? શું એનાથી વિશ્વાસ વધશે? ટેકનોલોજી તરફનો આ બદલાવ ચોક્કસપણે ટેક્સ કમ્પ્લાયન્સનું ભવિષ્ય છે, પણ એની સંપૂર્ણ અસર શું થશે એ તો આવનારો સમય જ બતાવશે. આજના આ વિષયને સમજવા માટે અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.